ચાલો, આપણે ભીંડાની છાપ સરસ મજાની બધા પાડી રહ્યા છે. ચાલો, દ્રષ્ટિબેન કેવી બનાવે છે? અરે વાહ ભાઈ વાહ, સરસ. શ્રેયાબેન, પાડો પાડો પાડો. આમાં બધામાં પાડવાની બેટા, બધામાં પાડવા માંડો બીઓમાં. હા, ચાલો તમે બેન, દેવ્યાની બેન પાડે છે. વાહ ભાઈ વાહ, સરસ, વેરી ગુડ. ધાર્મી બેન કેવી પાડે છે? વાહ, બહુ સરસ પાડ્યો. વાહ ભાઈ વાહ. આને આપી દે, આને આપી દે. બહુ સરસ પાડી છે હો ભાઈ. વાહ ભાઈ વાહ, દ્રષ્ટિબેન મસ્ત પાડે છે બાકી. શ્રેયાબેન કયો કલર પાડે છે? આ લાઈન લઈ લ્યો. દબાવવાનું એટલે સરસ પડે. પ્રેસ કરવાનું, થોડુંક દબાવીને કરવાનું. સરસ. દિવ્યાની બેન પાડે છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ધમુબેન પાડે છે. અરે વાહ ભાઈ વાહ, બધા મસ્ત પાડે છે ડિઝાઇન. સરસ. સરસ પાડે છે. ચાલો બેટા, જો દ્રષ્ટિબેને તો પાડી દીધા ફટાફટ. જો કેવા સરસ પાડી દીધા. સરસ. દિવ્યાની બેની સરસ પાડે છે. ધાર્મી બેની સરસ કરે છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ. ચાલો, એકબીજાના ચેન્જ કરી લ્યો એટલે કલર તમારે બદલાઈ જાય. ઓહો હો, શ્રેયાબેનને તો મસ્ત પડી ગયું. થાય છે, કરો. એની પર બીજી વખત નહીં બેટા કરવાનું, બીજા ખાનામાં પાડી દેવાનું તરત, બસ એમ. તમે પાડી દીધું બેટા? વાહ ભાઈ વાહ, તમે મસ્ત પાડે છો બધા ડિઝાઇન. સરસ સરસ સરસ. ચાલો, તમારે બધાને હજી પાડવાનું છે ને? જીયાબેન, વાહ ભાઈ વાહ, સરસ. માહીબેન, વાહ ભાઈ વાહ. જો ચોકઠાઈને વચ્ચે રાખવાનું બેટા, ચોકઠાઈને વચ્ચો વચ્ચે જ સરસ પાડવાનું. વાહ દેવીબેન વાહ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ધમુબેન સરસ પાડે છે. પછી બીજી લાઈનમાં એકબીજાના ભીંડા ચેન્જ કરી નાખવાના એટલે કલર બદલાઈ જાય. હો. બીજી લાઈન બીજા કલરની પાડી દ્યો. એક જ વખત દબાવવાનું બેટા, એટલે છાપ પડી જાય. એની ઉપર નહીં બેટા, એની ઉપર ઉપર નહીં કરવાનું, બીજી લાઈન લેવાની. વાહ ભાઈ વાહ, સરસ પડે છે હો ભાઈ ડિઝાઇન તો. દેવી બેન પીલો કલર જો કેવું સરસ લાગે છે ભાઈ, કલર કલરનું. હે, ભીંડાની ડિઝાઇન, ભીંડાની છાપકામ સરસ લાગે છે હો. ચાલો જો સરસ મજાની ભીંડાની છાપ રંગબેરંગી કલર વોટર કલરથી બધાએ પાડીને પોતાની જાતે પાડી, મજા આવી ને? હે, આવી બધી પ્રવૃત્તિ જાતે કરવાની, બીજાની પાસે કરાવવાની નહીં. આપણે જાતે કરીએ ને તો આપણા હાથ છે ને એ આમ વળે કુશભાઈ, તો આપને જલ્દી લખતા આવડી જાય. કાં પછી રડવું આવી જાય લખવાનું આવે તો. જો જેન્સીએ તો બહુ સરસ પાડી છે, ચીવટ રાખીને ઘણાએ સરસ પાડી છે. આજ તો સેલમબેન આવ્યા છે, સરસ મજાની. ચાલો બધાએ ખૂબ સરસ કલર કામ કર્યું હે ભીંડાનું. સરસ ક્લેપ કરજો તમારા માટે. સરસ મજા આવી ગઈ કા?